નમસ્કાર, જય હિંગળાજ. આપ સૌ નિહાળી રહ્યા છો શ્રી સર્વોદય ભાવસાર સમાજની સ્થાપનાની સુવર્ણ જયંતિ મહોત્સવના ઉપક્રમે મહેમદાવાદ કેન્દ્રમાં યોજાયેલ ઇનામ વિતરણ તથા વડીલ વંદના કાર્યક્રમની એક તસવીરી ઝલક. તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ મહેમદાવાદ કેન્દ્રમાં આ કાર્યક્રમ યોજાયેલ હતો. દાતાશ્રીઓ અને અતિથિ વિશેષશ્રીઓનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. વડીલ વંદના કાર્યક્રમ અંતર્ગત સમાજના આદરણીય વડીલોનું પૂજન અને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. મહેમદાવાદ કેન્દ્રમાં આવતા પંચોતેર વર્ષ કે તેથી વધુ ઉંમરના પંદરથી વીસ જેટલા વડીલોનું તેમના સ્વજનો દ્વારા વડીલ વંદના કાર્યક્રમ અંતર્ગત પૂજન અને સન્માન કરવામાં આવેલ હતું. સમાજના ઓગણત્રીસ જેટલા બાળકોને કેન્દ્ર દ્વારા તથા વિવિધ દાતાશ્રીઓ દ્વારા school bag, writing pad, lunch box, pen, pencil જેવા વિવિધ ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેમને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરા પાડવામાં આવ્યા હતા. કેન્દ્ર તરફથી સ્કૂલ બેગ શ્રી પંકજભાઈ તથા શ્રી બીનાબેનના પરિવાર તરફથી તેમના સ્વજનોને શ્રદ્ધાંજલિની સ્મૃતિ રૂપે લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. નિરંજનાબેન જયંતિલાલ ભાવસાર પરિવાર તરફથી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુવર્ણ જયંતિ મહોત્સવના ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં મહેમદાવાદ કેન્દ્ર પરિવારના પચાસ જેટલા કુટુંબોને પરિવાર દીઠ સ્મૃતિચિહ્ન રૂપે એક એક ભેટ આપવામાં આવી હતી, જેમાં કેન્દ્ર તરફથી દરેકને કુટુંબ દીઠ વોટર જગનું વિતરણ કરવામાં આવ્યું હતું. સૌએ ખૂબ સાથ સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી કાર્યક્રમને બિરદાવ્યો હતો. ભવિષ્યમાં પણ કેન્દ્ર દ્વારા આ રીતના ખૂબ સુંદર કાર્યક્રમો અને આયોજનો થતા રહે તેવા સૌએ ખૂબ સુંદર પ્રતિભાવો આપ્યા હતા. સમાજના બાળકો ખૂબ સારો અભ્યાસ કરીને પ્રેરણા પ્રોત્સાહન આપતા રહીને આગળ આવે અને સમાજનું નામ રોશન કરે તેવું કેન્દ્ર તરફથી અને કેન્દ્રના સૌ સભ્યો તરફથી બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવામાં આવી હતી. કેન્દ્રની કારોબારી ટીમને ખૂબ સુંદર આયોજન અને અમલીકરણ કરી આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સમાજ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આમંત્રણને માન આપીને અતિથિ વિશેષશ્રીઓ તથા કેન્દ્રના સૌ સભ્યોનો સમાજ હાર્દિક આભાર વ્યક્ત કરે છે. Thank you very much.